જેમ દસ રૂપિયા દઈને આ મેલી દીધા.
ચાલુ હોય ને ત્યાં
હાલો, વાત પતી ગઈ.
વ્યવહાર ત્યાં વ્યવહાર ચાલુ હોય ને એટલે ત્યાં બાજુમાં વ્યવહાર ચાલુ હોય એટલે
હવે આટલી મેડમ ના આવે પછી ચાલુ કરીએ પાછું. ચાલો એલા એલા ભાવ આવ્યું એલા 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 એલા.
ઢીંગી આવી.
કેમ છો મિત્રો? મજામાં મજામાં જશો? સ્વાગત છે મારા નવા બ્લોગમાં ને હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. હવે અત્યારે આપણે નાહી ધોઈ તૈયાર થઈ ગયા, આપણે આજ મોડું થઈ ગયું. અને મિત્રો મેં કીધું એમ કે આપણે જ્યારે જવાનું હોય ત્યારે જ મારા કામ નીકળે, બાકી તો કાંઈ હોય નહીં. કાલે એમના આખો દિવસ એમ ઘરે જ હતો અને અત્યારે લગ્નમાં જવાનું હતું તો બહુ મોડું થઈ ગયું. અત્યારે આપણે નીકળ્યા છે, વાગ્યા છે છ, સાડા છ જેવું, છ જેવું થયું છે. અને આપણે જાય છે ગીરમાં મારા સસરાની ત્યાં મેડમના પપ્પાની ઘરે, ત્યાં મેરેજ છે તો ત્યાં જવાનું છે. અને જો આપણે મેદડા હાઈવે ઉપર નીકળી ગયા બાયપાસ ઉપર, તો મસ્ત નજારો છે. અને આપણે મેદડા થઈને જવાનું અને યુનગર બાયપાસ લીધો છે આપણે, હું, દક્ષ ને મેડમ અને રુદ્ર તો નાના આવ્યા હતા, નાના ભેગો જ વયો ગયો. તો ચાલો હવે રસ્તાના વ્યૂ બતાવીશ. ચાલો આપણે જો આ મેંદડાથી આગળ નીકળી ગયા, જો આ એક ઝરખ મળ્યું જોવા, આ નીલગાય નેહડો છે મસ્ત, તો દેખાય તમને? તો આ ગીરની મોજ છે, જો કેવું મસ્ત વાતાવરણ દેખાય અને કેવું ગીર રણિયામણું લાગે. મળી ગઈ
આ મળી ગયા ત્રણસો રૂપિયા હેડ્યા
ત્રણસો રૂપિયા મળ્યા રોડ ઉપરથી જો મેડમને
રોડ ઉપરથી. એક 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 બે બે અને આ ત્રણ, ત્રણસો રૂપિયા મળ્યા અમને.
જો.
મારી
તો મિત્રો જો આ આ કેવું મસ્ત ગીર.
જિંદગીમાં પહેલી વાર મને પૈસા મળ્યા, મારી જિંદગીમાં પહેલી વાર પૈસા
લાવો તો મારા.
તો મિત્રો હવે આપણે અહીંયા પહોંચી ગયા છે ને, ઘડીક આરામ કરી, ટૂંકમાં થોડોક ગાડીના પૂરો આપીએ ને આપણે બી પૂરો ખાઈએ.
ત્રણસો રૂપિયા મળ્યા.
અને બ હવે થોડુંક જ બાકી છે તો આગળ પહોંચવામાં જ છીએ. ચાલો ફાઇનલી મિત્રો હવે આપણે પહોંચી ગયા ને અહીં જમી લીધું. લગ્નનું હતું ત્યાં, લગ્નનું શૂટિંગ ન કર્યું આપણે. અને જે અમારા ઝીણકા શાળાની ત્યાં વિવાહ છે આપણે, એમાં સાસુમાં આવ્યા.
સો ગાઈઝ, એને હવે લફડો કરી નાખ્યો લાલા મામા અને કાના કાકાએ. બોલો ભાઈ, હું લફડો હતો?
મોરે મોરો.
લફડો તો આપણે શું હોય ભાઈ, આ વ્યવહાર
ઉભો ઉભો.
આ જે હોય કયો ની ભાઈ.
લખો વ્યવહાર લખાવાય ગયો તો ને બીજા ન્યા કરતા આ લફડો શું છે? આ ઈ લફડો છે.
આ ભાઈ આ બાજુ રાખી ભૂલ થઈ ગઈ ભાઈ, સુધારી ને.
ભૂલ થઈ ગઈ હોય તો હું એ જ કહું છું કે આપણે જમવા જઈએ તો જમવા જઈએ તો ત્યાં આપણે થાળી લઈને ઊભા હોય તો એક આઈટમ આપણે થાળી ન આવીએ
દસ રૂપિયા યાર લખાવ્યા.
પણ તો મને નહોતી ખબર કે ભાઈ બે ભેગો હતો ભાઈ, મને નહોતી ખબર બે ભેગો હતો લંબાનું.
તો એ આપણે જોઈએ ને આપણે કહીએ કે આપણે પણ મારી આટમ ભાઈ પણ મારી આટમ ભાઈ એ આપણી થાળીમાં એક આઈટમ ન આવે તો આપણે એ આઈટમ ન આવે તો આપણે એ લેવા જઈએ કે ન લેવા જઈએ?
જાય જ ને
ઉભા રહો, વાત સાંભળો.
હા, તો આપણે આ થાળીમાં જોઈએ કે ન જોઈએ?
ભાઈ, હા એ
તો આપણે જોઈએ તો આપણે ખબર પડી ને કે નથી, તો એ આપણે ખબર પડી.
જોઈએ જ ને. હમ
તો આપણે વ્યવહાર કરવા જઈએ તો ત્યાં બાજુ વ્યવહાર કરતા હોય ને ત્યાં વરરાજો બેઠો હોય,
તો વરરાજો નહોતો
એટલે યાર ગૌશાળાની જેમ દસ રૂપિયા દઈને આ મેલી દીધા.
જમણવાર જ્યાં ચાલુ હોય ને ત્યાં વ્યવહાર
હાલો, વાત પતી ગઈ.
ત્યાં વ્યવહાર ચાલુ હોય ને એટલે ત્યાં બાજુમાં વ્યવહાર ચાલુ હોય એટલે ત્યાં પાસે છે ને વરરાજો બેઠો હોય, તો વરરાજો તને ક્યાં ક્યાં ન દેખાણો?
બેઠો હોય એ હાથી, પણ હું હું ગયો તો તઈ નહોતો, હું હું ગયો તઈ નહોતો,
તો વરરાજો ક્યાં ઉડી જતો કે?
પણ નહોતો, મને થોડી ખબર હતી ક્યાંય ગયો.
હવે હું ન્યા જ હતો, હું બધું કામ કરતો હતો, મેં ખુદે વ્યવહાર કર્યો, હું જમીને ત્યાંથી સીધો વ્યવહાર કરવા ગયો તો મેં વ્યવહાર કર્યો તો તઈ તું તું જમીન ઊભો ગયો તે પછી હું જમીને જ ઊભો ગયો.
હા
તો મેં ખુદ વ્યવહાર કર્યો, તું વ્યવહાર કરો તે વ્યવહાર કર્યો તો વરરાજો નતો, મારે માનવું કેમ?
નહોતો ભાઈ.
હવે મારે તને કેવું હું પછી તે ન્યા હાલ એ માની લીધું કે કે ન્યા વરરાજો નતો, હાલ વ્યવહાર કરી દીધો, તે ન્યા વ્યવહાર કરી દીધો.
એ આંધે પૈસા વાળો હતો બરાબર, લખવા વાળો હતો. હમ હમ
પછી તે અહીંયા આવીને ઘેરે હું આવીને શું કીધું કેને કીધું તું કે કેમ
કર કરી દીધો. હા રીકા ફુવાને.
જીગા ભુવન તે કીધું કે કરી દીધો, તો અહીંયા પછી તને શું કીધું?
હમ હમ એ ન્યા નતો કરવાનો ભાઈ.
ત્યાંથી પછી તે નામ શેકતા આવ્યો, નામ શેકી આવ્યો ને પછી ત્યાંથી પછી વ્યવહારનું તો
હા થઈ ગયું. હમ ત્યાંથી પૈસા લઈને જીકા ફુવાને દઈ દીધા કે હા વ્યવહાર કરવાનો છે ને કરી નાખ્યો, મારા પપ્પાનું નામ લખી નાખ્યું.
પપ્પાનું નામ લખી નાખ્યું એવું.
હા બસ
મિત્રો, હવે આપણે બેઠા છે મારા સસરાની ઘરે અને મારા સાઢુભાઈ ને પછી મામાનો છોકરો, પછી મારા સાસુમાં બેઠા છે અને મારો તક્ષ બેઠો છે અને જો આ મારી ઝીણકી સાડીઓ બેઠી છે.
લાટેક્યું.
કેમ છો, મજામાં? શું કરો તમે? એમ તારું નામ શું છે? તારું નામ?
નામ નથી આવડતું.
તો હવે એનું નામ નથી આવડતું. એ મારી ઝીણકી સાડીઓ છે બધી, નોન નામ વાળી ને એક નામ વાળી છે.
ન ન નામ વાળી છે, એક નામ વાળી.
તો ચાલો હવે આટલી મેડમ ના આવે પછી ચાલુ કરીએ પાછું. ચાલો. એલા એલા ભાવ આવ્યો.
ઢીંગી આવી
એલા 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 આ મારી કોનું ભાવ છે? હે હે આ જો મારી ઝીણકી હાડીનું છોકરું ભાવ.
આ ઓલી ઝીણકી.
આ મારે સાડી સાબીનું છોકરું હઈ.
પાછો ઓલો દિનેશ, ઓલો દિનેશભાઈ ને મળવા ગયો તે હું કે હું રિક્વેસ્ટ કરી.
સપનું છે મારું, સપનું છે નદી મળવા.
તો ગાઈઝ, અત્યારે એને હવે રસ્તો થોડો સારો આવી ગયો હે.
નાઇટ આઉટ કરવા નીકળ્યા છે, નાઇટ આઉટ કરવા.
હે, નાઇટ આઉટ, નાઇટ આઉટ યે. અત્યારે હવે ને રસ્તો થોડોક સારો હોય, પણ એ પણ એ એ એ એ એ એટલે પણ રોદામાં ક્યાં આંકો હો યાર? સીધી રીતના આંકો નહીં.
રોદાસ છે કાં સીધી રીતના મિત્રો, શ્વાસ ચડી જાય છે આમાં.
જાજો જાજો, તમારું મોઢું નથી દેખાતું, વાઈડ એંગલ નથી. આમાં પણ દુકાન એલા બધી બંધ, આમાં ક્યાં તમે સોડા પીવો? દીપડો બીપડો આવી છે ને તો હાડો લઈ જાહે. અહીંયા અહીંયા એમ આવી ખુલી.
બંધ છે.
હાલો હાલ્યો, તમે તમે બ્લોગિંગ કરો થોડી ઘણી. સો ગાઈઝ, અત્યારે ને હવે અમે આવ્યા અહીંયા દુકાને. અહીંયા જો અમે સોડા પીએ અહીંયા, હું સ્પ્રાઇટ પીવું. ભાઈ આપણા જીરા કાકા આપણા પીએ જીરા સોડા. અને અહીંયા મેચ આપણે બધે નેટફ્લિક્સ એન્ડ ચીલ કરે, આપણે મેચ એન્ડ ચીલ કરીએ. અહીંયા જો મેચ ચાલે. લ્યો, આડા આવી ગયા આખા શોટ ને દે ને. લ્યો રે લ્યો. હાલો, હવે આપણે થોડી ઘણી અહીંયા સોડા પીએ, પછી જઈએ રમવા બમવા. ગાઈઝ, હવે અમે નીકળી ગયા છીએ સોડા પીને, મેચ જઈ અને ઘડીક હવે આપણે જઈએ છીએ.
સરકારી હકાય જ નહીં. હે રુદ્ર, સરકારી હકાય જ નહીં.
સરકારી ઓ ભાઈ ઉડે તો જ. જો સરકારી સાયકલ લઈ અને નીકળી પડ્યા, નીકળી પડ્યા છીએ આપણે.
ઈ તો જોઈએ ને.
મોરો મોરો દાબ આપણા કાકા ગાડી હકાવે છે. બાપા રેવા દ્યો. હાલો કાકા, પાછી વારી લ્યો, કારણ કે સામે મને એ બાપ રે બાપ, એ બાપા, બાપા, બહુ અંધારું, બહુ અંધારું.
યા ગાઈસ, જો આજે તો આજનો આપણો બ્લોગ જો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળો તમને કાલે જલ્દી નવા બ્લોગમાં. Bye bye, see, good bye, take care.